2019ની લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કાના મતદાનના એક દિવસ પહેલા પ્રધાનમંત્રી મોદી જીતના આશીર્વાદ મેળવવા માટે બાબા કેદારનાથના ધામમાં પહોંચ્યા હતા અને ત્યાં ગુફામાં ધ્યાન ધર્યું હતું. તેવી જ રીતે હવે 2024ની ચૂંટણીના અંતિમ તબક્કાના મતદાન પહેલા પ્રધાનમંત્રી ક્યાં જશે તે સવાલો ઉઠી રહ્યા છે. તેવામાં એક નામ સામે આવે છે, કન્યાકુમારી. લોકસભા ચૂંટણી માટે અંતિમ તબક્કાનું મતદાન 1 જૂને થશે, પરંતુ 30 મેના રોજ પ્રચાર પડઘમ શાંત થઈ જશે. પ્રધાનમંત્રી મોદી પણ 30 મેના દિવસે પંજાબના હોશિયારપુરમાં રેલીને સંબોધિત કરશે અને તમિલનાડુ પહોંચશે, જ્યાં રાત્રિ રોકાણ પણ કરવાના છે. પરંતુ બીજા દિવસે એટલે કે 31 મેના દિવસે પ્રધાનમંત્રી કન્યાકુમારી જઈ શકે છે. જો કે હજુ સુધી સત્તાવાર રીતે પ્રધાનમંત્રી મોદીનો 31 મે અને 1 જૂનનો કાર્યક્રમ જાહેર નથી થયો, પરંતુ 2019ની જેમ 2024માં પણ પ્રધાનમંત્રી મોદી જીત માટે ધ્યાનમાં મગ્ન થઈને પ્રાર્થના કરી શકે છે અને આ માટેનું સ્થળ વિવેકાનંદ રોક મેમોરિયલ હોઈ શકે છે. ઘણા લોકોને સવાલ થતો હશે કે તમિલનાડુમાં કન્યાકુમારી અને સ્વામી વિવેકાનંદ મેમોરિયલ પ્રધાનમંત્રી કેમ જઈ શકે છે? તો એક જવાબ તમિલનાડુમાં વસતા 12 લાખ સૌરાષ્ટ્રના લોકો હોઈ શકે છે, જેમણે જે તે સમયે સ્થળાંતર કર્યું હતું અને તેમને આકર્ષવા ગુજરાત અને ભારત સરકારે સૌરાષ્ટ્ર તમિલ સંગમ નામના કાર્યક્રમનું આયોજન પણ કર્યું હતું. તેવામાં આ ચૂંટણીમાં તમિલનાડુમાં વસતા મતદારોને આકર્ષવાનો આનાથી બીજો સુંદર અવસર શું હોઈ શકે?
आज हमारे पास 2047 के भारत का लक्ष्य है। हमारे सामने गुलामी और उसके बाद 7 दशकों के कालखंड की चुनौतियां भी है। हमें देश को आगे लेकर जाना है, लेकिन रास्ते में तोड़ने वाली ताकतें भी मिलेगी, भटकाने वाले लोग भी मिलेंगे, लेकिन भारत कठिन से कठिन हालातों में भी कुछ नया करने की ताकत रखता है। सौराष्ट्र और तमिलनाडु का साझा इतिहास हमें ये भरोसा देता है।
પ્રધાનમંત્રી મોદી ધ્યાન ધરવા માટે સ્વામી વિવેકાનંદ મેમોરિયલ જઈ શકે તે પાછળનું કારણ છે ત્યાંની માન્યતા. એવું કહેવાય છે કે સ્વામી વિવેકાનંદ 1893માં વિશ્વ ધર્મ સભામાં સામેલ થયા હતા, પરંતુ તે પહેલા 24 ડિસેમ્બર 1892ના રોજ કન્યાકુમારી ગયા હતા. અહીં દરિયા કિનારેથી લગભગ 500 મીટર દૂર તેમણે પાણીની વચ્ચે એક વિશાળ ખડક જોયો.
તે તરીને ત્યાં પહોંચ્યા અને ધ્યાનમાં મગ્ન થઈ ગયા.
અંતે તેમણે પોતાના જીવનનું લક્ષ્ય પરિપૂર્ણ કરવા માટે જરૂરી જ્ઞાન પ્રાપ્ત કર્યું અને નરેન્દ્ર વિવેકાનંદ બન્યા. આમ આ જ કારણે નિષ્ણાંતોનું અનુમાન છે કે પ્રધાનમંત્રી મોદી કન્યાકુમારીના પ્રવાસે જશે અને સ્વામી વિવેકાનંદ મેમોરિયલ પર જઈને ધ્યાન ધરશે. જો કે આ અનુમાન કેટલું સાચું પડશે તે તો આગામી દિવસોમાં જ ખબર પડશે. Bureau report, VTV news.